સિક્કા પડે હો ભાઈ, સિક્કા પડે એમ.
આ ઘરેણું સોર પાસેથી લાવે છે અને મને પાછું આપે છે, પછી એમાં ઈ મને ગમી જાય.
લે લે, જોયું જોયું. અને સાયકલ વાળા ભાઈ કાર ના ફેરા મારે છે.
તો ટૂંક જ સમયમાં અમારી મલ્લુભાઈની સગાઈનું આયોજન રાખેલું છે.
લે લે,
ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને કામે જાવ. હાલો.
મારી સગાઈ નું બહુ આવે છે વાતમાં એવું. હેલો યુટ્યુબ ફેમિલી, તો ફરી એકવાર સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો કેમ છો તમે બધા મજામાં? ત્યારે મજામાં થશે તો મજામાં જ રહેવાનું છે. તો આજે વ્લોગ શરૂ કરી દીધો છે, કેટલા વાગ્યે એ કંઈ ખબર નથી. તો વ્લોગ શરૂ કરી દીધો છે કેમ કે ઘણા સમય પછી આપણો વ્લોગ આવે છે અને હમણાંથી વ્લોગિંગ કંઈ કરતો નહોતો, કેમ કે હું થતો હતો ને મને જ નથી ખબર વ્લોગ કેમ નહોતો બનાવતો. તો કાંઈ નહીં, આજે વ્લોગ શરૂ કરી દીધો છે અને તમે ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને વ્લોગ શરૂ કરી દીધો ને જાવીને આપણા કાકાના કાકાના ઘરે, કાકીના કાકાના ઘરે. હું બોલું કાંઈ ખબર ન રહેતી, કેમ કે વ્લોગ ઘણા સમય પછી બનાવશું ને એટલે. અને હા, તો જાવી આપણે અને વ્લોગમાં રહેજો, કન્ટિન્યુ બન્યા રહેજો. કેમ કે છે ને યાર, તમે હમણાંથી વ્લોગ જોતા નથી મારા, હું મૂકતો નથી ને એટલે રિહાઈ ગયા છો. નહીં, હવે તો આપણો વ્લોગ આવશે, તો કાંઈ નહીં, તો તમે વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો ને આપણે નીકળી જઈએ ફટાફટી. તો ચલો. આ શું કરસ તું? હે, ફાસ ફાસ ફેરાઈ જોતો ને ભાઈ, આટા ચડાવેલા જ છે. જનરેટર શરૂ થઈ ગયું. શક્કર નહીં આવતા હોય એને. જો લો,
ઓ ભાઈ,
આરામ છે, આરામ છે.
ઓકે સર, કહેજે.
લ્યો જો, એ શું છે?
એવું છે પૂછ.
આયા હું આવ્યો ને તે દીધું કાર નો ફરતો હતો, કાકા ફેરવતા હતા. જો હા, બસ હું આવી જાય તો હું એને ફેરાઈ દે કાકા. એટલે અહીંયા પહોંચ્યો ને તો છે ને એને એક શૂટિંગ બાકી હતું ને તે શૂટિંગ કરે છે ને. કાકા છે ને આમ જો સાયકલ લેવા જાય છે. આમ જો એ સાયકલ લઈને આવે છે. સિક્કા પડે હો ભાઈ, સિક્કા પડે એમ. ઓ આમ જોઈ જો,
એમાં એવું છે, થોડુંક શૂટિંગ અમારે આને પહેલાના સોંગનું બાકી હતું. રામદૂત મ્યુઝિક એમાં આવવાનું છે. થોડાક કટકા બાકી હતા. અત્યારે એ ભાઈ કેમેરામેન ઘરે લેવા આવ્યો, શૂટિંગ શૂટ કરી નાખીએ.
શૂટિંગ કરવા સાયકલમાં શૂટ છે કાકાનું, એન્ટ્રી પડે જોવા તો ખરી, સિક્કા પડે ભાઈ એમ.
જૂની જૂની જૂની
સાયકલ સારી લાગે, હાંકતા આવડે છે પછી, હાંકતા આવડે છે.
દૂધ લઈને જાતો ત્યારનો સીન ને આ આમનો રખડતો.
હવે સીન શું છે ને સમજાવે છે ભાઈ, ભાઈ આવડે છે ને.
લે, આમથી આમ તો પહોંચી ગયો. તું વાત તો જો કેવી કરે યાર.
એ નહીં, એ તો આમ આમ થતી હતી, આગળથી ઉછી કરવાની. હું તમે કેમ એટલા બધા તૈયાર થઈને બેઠા?
એમાં એવું છે, મેં થોડાક દિવસ પહેલા એક શૂટિંગ કર્યું હતું અને શૂટિંગમાં છે ને થોડુંક આમ રહી ગયું હતું બાકી, તો પછી એડિટિંગમાં ઘટતું હતું ને તો ફોન આવ્યો હતો કે એક થોડુંક આપણે બાકી રહી ગયું છે એ થોડુંક દેવું.
હા,
તો કેમેરાવાળાને ઘરે બોલાવ્યા છે અને અહીંયા શૂટિંગ છે, તો શૂટિંગ જોવું હોય ને તો કન્ટિન્યુ રહેજો.
શૂટ રામદૂત. હા, એ સાચી વાત છે.
અને ચેનલનું નામ છે રામદૂત મ્યુઝિક, જેમાં અમારા ઘણા બધા સોંગ આવેલા છે.
હા,
જોઈ આવ્યા હોય તો લાઈક કરજો અને ગમે તો કોમેન્ટ કરજો.
લ્યો ઠેકડા મારી ગયા તો તૈયાર થઈ ગયા હે. અને એને શૂટ કરવા વાળા ભાઈ છે ને હમણાં એ આવી ગયા.
આમાં એવું છે, ઘરે ઘરે હતું કે એટલે બહુ ઝાઝા તૈયાર નથી થયા.
હમ હમ ગરમી એટલે આ વાત પૂછોમાં એવી ગરમી છે, હવે પરસેવી જતા.
ગરમી કેવી છે
લ્યો આ ભાઈ
અને એમાં અત્યારે શૂટિંગ મારું છે ને આ ઘરેણું મારું સોરાઈ જાય છે. અને પછી હીરો છે પીજી પરમાર, પછી મારું આ ઘરેણું સોર પાસેથી લાવે છે અને મને પાછું આપે છે, પછી એમાં એ મને ગમી જાય.
લે લે, જોયું જોયું, આમ છે તારે. આ છે ને કઈ હેઠો નતો બેઠતો ને, આને મને છે આટો મારવા લઈ જાવ છું ને એ લોકોને શૂટિંગ છે કે નહીં, એટલે જો એ જો આમ શૂટિંગ શરૂ છે, દેખાય તમને હોય ઓલી બાજુ જો. અને હું તીથું આ જો હું બાંજો નાખેસ તું, હે શું છે? તો મારા આટો ના મરાવો તું મારે એકલે એક જબ લેન આવ્યો. જો મિત્રો, કિધર ગયા? ઉધર ગયા. હે ક્યાં? એને દુકાને લઈ જાઓ છો આમ ઠેઠ બહાર. ઓહ, બહુ આઘું હે હતું તું. ગાડી લઈને આવવાનું હતું આપણે. હાલ ગાડી લઈને જાય. અને સાયકલ વાળા ભાઈ કાર ના ફેરા મારે છે, કાર ના આટા મારે એમ એમ. જો તો ખરી, જો આ અહીંથી હાલતા હાલતા આમ શૂટિંગ કરવાનું છે, પછી ચોરી લેવાનું છે અને ઓલા આમથી આવે છે. અને આ આવડો આ જો અહીંયા શું છે તારે? ત્યાં જવું છે તો પેલા એને તો આવે દે, પછી આપણે જવાનું હોય એવું છે. જો આવું હાલે છે તારે. બોલો, મેં ફોન ઊંધો પકડી લીધો. ક્યાં આવે છે? જો આ ભાઈ સોર છે, આ છે ને રાહુલભાઈ સોર બન્યા છે. હા જો બીજા જો જો ની સાયકલ લઈને આવ્યા પાછા. હા હા હા, લીધા લીધા. એ સોર હમણાં એ આ દીથું જો એ સોર કરી ગયા. સોરી, સોરી કરી ગયા. હાથી જા સાયકલ ના. હાલે હાલે હાલે. આ તો માયરા. હે હે, આ તો માયરા. હે, આ તો માયરા. હે, રાહુલ ને માયરા, માયરા રાહુલ ને. હું બોલ્યા તમે? હું બોલ્યા હમણાં? સોર ને મારો એક ઠોક.
સોરને પકડો અને લગાવો.
આ પાછા મારે ફેંટું ઠાક ઠાક.
મેં બચ્ચા ઉતન ચોરને પકડ્યો જો.
આમ જો, એ ઘરેણું સોરીને વહી ગયા હતા, પાછું પકડ્યું એને કે એક પકડો ને એક ઠોકો એ. Bye bye.
Bye bye. તો ટૂંક જ સમયમાં અમારી મલ્લુભાઈની સગાઈનું આયોજન રાખેલું છે.
લે લે.
ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને કામે જાઓ. હાલો.
મારી સગાઈનું જ બહુ આવે છે વાતમાં, એવું છે. તો હવે છે ને ઓફિસ મારે જવાનું છે એટલે ઘરે જવું પડશે, કેમ કે મોડું થઈ ગયું છે એટલે. તો સારું હાલો.
મહેમાન આવ્યાથી વહી ગયા હો, કાઢી મેલા સોસાયટીના છોકરા.
હા એ વહી ગયા. એ ભલે કાઢી મેં. સારું હાલો કાકા, આવજો, ઓફિસે જવાનું છે, પછી નિરાતે આવું.
લૂંટવામાં જો રાહુલે આ તોડી નાખ્યું.
તોડી નાખ્યું. એના પૈસા લઈ લેજો, હું ઘરે જાઉં છું હવે. સારું હાલો, તો આપણે ઘરે જઈએ.
One day later.
Family મિત્રો, કાલ રાત્રે છે ને ડાયરેક્ટ સીધો ઓફિસે વહી ગયો હતો, ઘરે આવ્યો તો જમીન ડાયરેક્ટ ઘરેથી ઓફિસે વહી ગયો, કેમ કે મોડું થતું હતું ને એટલે, કેમ કે મોડું એટલું બધું થઈ ગયું હતું. અને કાકા ને કાકીને ઘરેથી આવીને ઘરે જમીન ડાયરેક્ટ ઓફિસ વહી ગયો ને અત્યારે સવાર પડી ગઈ છે ને ઘરે આવી ગયો છું અને વાગી ગયા છે 9. અને અત્યારે બ્લોગ પાછું શરૂ કર્યો છે અને યાદ આવ્યું કે ક્લિપ એક રહી જાય, પછી એન્ડિંગ ભૂલાઈ જાય. તો કાંઈ નહીં, બાકી તો આટલો બ્લોગ છો છે અને ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી તો યાર આશા છે તમને બ્લોગ ગમ્યો હશે, ગમ્યો હોય તો યાર લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરતા જાજો. તો મળે પછી કાલ નવો બ્લોગમાં, તો ત્યાં સુધી Radhe Radhe and bye bye. Subscribe કરી નાખજો.